નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરની માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક 75 વર્ષીય આરોપી હરિભાઈ મોહનભાઈ કહારની ધરપકડ કરીને એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટરની દોરવણી હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી પાસેથી 684 ગ્રામ ગાંજો, જેની કિંમત 34,200 રૂપિયા છે, તે સહિત કુલ 41,720 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં વેચાણના રોકડા 4520, મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રિક વજન કાંટો પણ શામેલ છે. નોંધનીય છે કે આરોપી હરિભાઈ કહારનો અગાઉ પણ માંજલપુર અને બાપોદ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાહિત ઇતિહાસ રહેલો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.